ઘણા વર્ષો પહેલા એક જંગલમાં એક હરણ અને એક કાગડો રહેતા હતા. તેઓ ખૂબ સારા મિત્રો હતા. એક દિવસ એક શિયાળે હરણને રસોઈ કરતું જોઈ તે તેની પાસે ગયું. શિયાળને જોઈને હરણે પૂછ્યું કે,
તમે કોણ છો?
તો તેણે કહ્યું કે,
હું એક શિયાળ છું અને મારો કોઈ મિત્ર નથી. શું તમે મારા મિત્ર બનશો?
હરણ શિયાળની વાતોમાં આવી ગયું અને તેણે તેના મિત્ર કાગડા પાસે લઈ ગયું. શિયાળ અને હરણને જોઈને કાગડો ચોંકી ઉઠ્યો. તેણે હરણને સમજાવ્યું કે,
તને નથી ખબર કે કોઈ અજાણ્યાને આટલી આસાનીથી મિત્ર ન બનાવવું જોઈએ?
જ્યારે હરણે પૂછ્યું કે, ત્યારે કાગડાએ તેને ગરઢા ગીધ અને બિલાડીની વાર્તા સંભળાવી.
એમ કેમ?
પણ ત્યારે હોશિયાર શિયાળે કાગડાને કીધું કે,
કૌવા મહાશય, જ્યારે તમે પહેલીવાર આ હરણને મળ્યા હતા ત્યારે તમે પણ અજાણ્યા જ હતા, પરંતુ સમય સાથે તમારી મિત્રતા પણ મજબૂત થઈ ગઈ.
શિયાળની વાત સાંભળીને હરણ પગલાઈ ગયું અને તેણે કાગડાને પણ મનાવી લીધો અને તે બધા સાથે રહેવા લાગ્યા. દરરોજ સવારે ત્રણેય તેમના ભોજનની શોધમાં જતા અને રાત્રે પાછા ફરતા હતા. થોડા દિવસો પછી એક સવારે કાગડો ઉડી ગયો. ત્યારે શિયાળ હરણને એક ખેતરમાં લઈ ગયું. હરણને ત્યાંનો ચારો ખૂબ જ ભાવ્યો અને પછી તે રોજ રોજ ત્યાં જવા લાગ્યું. એક દિવસ ખેતરના માલિકે હરણને જોઈ લીધું અને તેણે હરણને પકડવા માટે જાળ નાખી. શિયાળ વિચારતું હતું કે જ્યારે ખેડૂત હરણને મારી નાખશે ત્યારે તે તેને ખાઈ જશે. હરણ જાળમાં ફસાઈ ગયું. તેણે તેના મિત્ર શિયાળને જોતા તેને એક રાહતનો દમ લીધો. તેણે શિયાળની મદદ માંગી કે મને આ જાળમાંથી છોડાવો. તો શિયાળે કીધું કે,
આ જાળ તો પ્લાસ્ટિકની બનેલી છે અને મારો આજે ઉપવાસ છે, તો હું આવતીકાલે તને છોડાવવા આવીશ.
સાંજે જ્યારે કાગડો ઘરે આવ્યો તો હરણને ન જોતા તેને ચિંતા થઈ. તે હરણને શોધવા નીકળ્યો અને એક ખેતરમાં તેણે હરણને એક જાળમાં ફસાયેલું જોયું. હરણે તેને જણાવ્યું કે,
આ શિયાળની ચાલ છે. મારે તારી સલાહ માની લેવાની જરૂર હતી. શિયાળ મારા મરવાની રાહમાં આસપાસ બેઠું હશે, જેથી તે મારું માંસ ખાઈ શકે. તું જલ્દી અહીંથી ભાગી જા, નહીં તો તું પણ જોખમમાં મુકાઈ જઈશ.
પરંતુ કાગડાએ કહ્યું કે,
નહીં, હું તને છોડીને નહીં જાઉં. હું અંત સુધી તને બચાવવાનો પ્રયાસ કરીશ.
સવારે ખેડૂતને આવતા જોઈને કાગડાએ એક યુક્તિ કરી. તેણે હરણને કહ્યું કે,
તારા શ્વાસ એકદમ ધીમા કરી નાખ, પેટ બહાર નીકાળીને ઊંધું પડી સૂઈ જા અને મરવાનો ઢોંગ કર. જ્યારે હું કહું ત્યારે જલ્દીથી ઉઠીને ભાગી જાજે.
હરણે જેમ કાગડાએ કહ્યું તેમ જ કર્યું. હરણને મરેલું સમજીને ખેડૂતે જાળ ખોલી અને તેને સંકેલવા લાગ્યો. યોજના પ્રમાણે ત્યારે કાગડો જોર જોરથી બોલવા લાગ્યો. કાગડાનો અવાજ સાંભળતા જ હરણ વાયુવેગે ઉઠી ગયું અને જલ્દીથી નાસી છૂટ્યું. જ્યારે ખેડૂતને ખબર પડી કે તેની સાથે કપટ થયું છે, તો ગુસ્સામાં આવીને ખેડૂતે તેની લાકડી દોડતા હરણને મારવા માટે ફેંકી. હરણ ઝડપથી નાસી છૂટ્યું, પણ લાકડી સીધી ઘાસમાં સંતાઈને બેઠેલા શિયાળના માથામાં લાગી અને તેનો જીવ નીકળી ગયો. આ વાર્તાથી આપણને એ બોધ મળે છે કે કોઈ અજાણ્યાને જલ્દી મિત્ર ન બનાવવા જોઈએ અને જે આપણા મિત્રો છે એની સલાહ પર વિચાર કરવો જોઈએ.